હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરકારી કચેરીઓમાં પણ ફાયર સેફ્ટી ચકાસણી ચાલુ. ગાંધીનગર કર્મયોગી ભવનમાં તપાસ હાથ ધરાય છે. ફાયરની લાઈન ખોલવાનું બોક્સ જ ન ખુલ્યું તો બોક્સ ખુલતાની સાથે જ કાટ લાગ્યો હોવાનું ખુલ્યું. હાઈ રાઇઝ સરકારી કચેરીઓમાં પણ સિસ્ટમની ચકાસણી કરવામાં આવી રહી છે. સરકારી કચેરીઓમાં પણ ફાયર સેફ્ટી ચકાસણી ચાલુ. ગાંધીનગર કર્મયોગી ભવનના આ દ્રશ્યો છે કે જ્યાં તપાસ કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જી હિરેન, હવે સરકારી કચેરીઓમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, પ્રશાસન જાગ્યું છે, શું છે વિગતો?
તો સ્વાભાવિક રીતે ગેમઝોનની ઘટના પછી રાજ્યમાં અલગ અલગ એકમો પર આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં હાઈરાઇઝ સરકારી બિલ્ડિંગો છે કે જે 5 માળ કરતા વધુ ઊંચાઈવાળી છે અને સરકારી કચેરીઓમાં કર્મચારીઓ પણ બેસતા હોય છે, એટલા માટે એને પણ ગંભીરતાથી લઈ ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે જે દ્રશ્યો આપણે ગાંધીનગરના બતાવી રહ્યા છે, ગાંધીનગરના કર્મયોગી ભવન કે જ્યાં ખુદ માનવ અધિકાર અને અલગ અલગ કમિટીઓ બેસે છે, ત્યાં જ ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ છે એની સ્થિતિ છે તે દયનીય હોય તેવી દેખાઈ રહી છે. તાળુથી બોક્સ ખોલવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ચાવીથી, પરંતુ બોક્સ જલ્દી ખુલતું નથી. ખુલે છે તો ત્યાં કાટ આવી ગયેલો છે અને પાઇપની લાઈન છે તે બહાર કાઢવી મુશ્કેલ હોય એ પ્રકારની સ્થિતિ છે એ અત્યારે દેખાઈ રહી છે. આ એ જ સરકારી કચેરીઓ છે કે જ્યાંથી અલગ અલગ પ્રકારના નિયમોનું પાલન કરવા માટે લોકોને નિયમો બનાવીને મોકલવામાં આવતું હોય છે, પરંતુ ત્યાં જ પાલન ન થતું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે આ દેખાય છે. આ માત્ર એક કચેરીના છે, ઘણી કચેરી એવી પણ હશે કે જ્યાં સુવિધા પણ નહીં હોય.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો સરકારી કચેરીના જે દ્રશ્યો છે, ગાંધીનગરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, પરંતુ ત્યાં મશીન કાટ ખાઈ ગયું છે, મશીન જ ના ખુલ્યું. ફાયર સેફટીના સાધનો છે કે નહીં તેની તપાસ સરકારી કચેરીઓમાં પણ ચાલી રહી છે.